ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ દહેજ બાયપાસ રોડ ઉપર શિલ્પી શોપિંગ સેન્ટરમાં મીરા ઇન્ટરનેશનલ એજ્યુકેશન નામની વિઝા કન્સલ્ટન્સી ઓફિસ ખોલી તેમાં ગ્રાહકોને વિદેશમાં નોકરી, વિઝા, કાયમી રહેવાની સગવડ સહિતની વિવિધ લોભામણી લાલચ આપી પાંત્રીસથી વધુ ગ્રાહકો સાથે છેતરપિંડી કરવાના મામલે ભોગ બનનાર ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલાની તપાસ ભરૂચ એલસીબી પોલીસને સોંપવામાં આવી હતી. સમગ્ર ગુનાની તપાસમાં એલસીબી પીઆઈ એમપી વાળા સહિત તેમની ટીમ ગુનાના આરોપીઓનું પગેડું મેળવવાના પ્રયાસો કરી રહ્યા હતા અને હ્યુમન રાઇટ સહિત ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા ગુનાના આરોપી ભાવિન પંકજ પરમાર તથા સાવકા પિતા ગુણવત નગીન કવૈયા નાઓ સાડા ત્રણ કરોડની છેતરપિંડી કરી રાજકોટ શહેરના સંતાયા હોવાની બાતમીના આધારે એલસીબીની ટીમે રાજકોટના અલગ અલગ વિસ્તારમાં પાંચ દિવસ ધામા નાખી અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ વેશ ધારણ કરી રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાં તપાસ કરી આરોપી ભાવિન પરમાર અને ગુણવત કવૈયાઓને ઝડપી પાડી ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરી છે. સાડા ત્રણ કરોડની છેતરપિંડી કરનાર ભેજાબાજ અને સાવકા પિતાને પકડવા માટે ભરૂચ એલસીબી પોલીસની ટીમના પોલીસ કર્મીઓ રાજકોટમાં ધામા નાખી હોટલોમાં ચાવાલા, વેટરો તથા પશુપાલકોનો વેશ ધારણ કરી આખરે ભેજાબાજ પિતા અને સાવકા દીકરાની ધરપકડ કરી લીધી હતી અને આખર છેતરપિંડીનો ભેદ ઉકેલી નાખી સમગ્ર ઘટનામાં હજુ કેટલા લોકો ભોગ બન્યા છે તે દિશામાં તપાસ કરવામાં આવી છે.
I don't even know if you can handle it. I don't know if you can know if you can handle it. I don't know if you can handle it.